ધોરણ બારના સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું જાહેર થશે પરિણામ. સવારે નવ વાગ્યાથી બોર્ડની વેબસાઇટ પર જોઈ શકાશે પરિણામ. તો ઇફકોમાં બોર્ડ ઓફ ડિરેક્ટરના એક પદ માટે ખરાખરીનો ખેલ. ભાજપના જ જયેશ રાદડિયા, બિપિન પટેલ ગોતા વચ્ચે કાંટાના ટક્કર, જ્યાં ચૂંટણી પહેલા બંને પક્ષોએ કર્યા જીતના દાવા. ફ્રાન્સમાં ફરી ઘૂસણખોરીની ઘટના આવી સામે. અમેરિકામાં ઘૂસવા જતા એકસો પંચોતેર ભારતીયો પકડાયા. જેમેઇકા એરપોર્ટ પર રોકવામાં આવ્યું પ્લેન. દાહોદમાં બૂથ કેપ્ચરિંગ મામલે નોંધાયા આચારસંહિતા ભંગનો ગુનો. વિડીયોમાં દેખાયેલા બંને યુવકની ધરપકડ. બે પ્રિસાઇડિંગ અધિકારી અને બે પોલીસ ઓફિસરને અપાઈ નોટિસ. તો કાળઝાળ ગરમી વચ્ચે પ્રી મોન્સૂન વર્ષો વર્ષાની આગાહી કરવામાં આવી કે જ્યાં આ સપ્તાહમાં વંટોળ સાથે પડી શકે છે વરસાદી ઝાપટા, તો તાપમાં પણ બે ડિગ્રી સુધીનો થઈ શકે છે વધારો.